અમીરગઢના ઉમરકોટ અને મહાદેવિયા ગામની સરકારી જમીનના કૌભાંડ મામલે ન્યૂઝ પોઈન્ટ ચેનલનો અહેવાલ ફરી એકવાર સાચો સાબિત થયો. ન્યૂઝ પોઈન્ટ ચેનલના અસરદાર અહેવાલને પગલે જમીન કૌભાંડમાં ખેડૂતો પાસેથી પૈસા ઉઘરાવનાર ભરત માળી નામના શખ્સની પોલીસે અટકાયત કરી. ન્યૂઝ પોઈન્ટ ચેનલના અસરદાર અહેવાલને પગલે જમીન કૌભાંડમાં ખેડૂતો પાસેથી પૈસા ઉઘરાવનાર ભરત માળી નામના શખ્સની પોલીસે અટકાયત કરી. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ઉમરકોટ અને મહાદેવિયામાં ખેડૂતો પાસેથી 2.5 2.5 લાખ રૂપિયા લઈ મામલતદારના ખોટા સહી સિક્કા કરી ખેડૂતો સાથે છેતરપિંડી કરવાની ઘટના સામે આવી હતી. જોકે થોડા દિવસ અગાઉ મામલતદાર દ્વારા સમગ્ર મામલે અમીરગઢ પોલીસ મથકે અજાણ્યા શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી ને પોલીસ તપાસ દરમિયાન કિરણ રણાવસિયા નામના એક ઇસમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. જોકે સમગ્ર મામલામાં ન્યૂઝ પોઈન્ટ ચેનલ દ્વારા ગ્રાઉન્ડ ઝીરો ઉપર જઈને તપાસ કરતા મામલતદાર દ્વારા ફરિયાદ નોંધાવી ત્યારથી ભરત માળી નામનો શખ્સ શંકાના દાયરામાં હતો અને ખેડૂતો પાસેથી પૈસા ઉઘરાવવામાં તેના બે વિરોધાભાસી નિવેદન સામે સામે આવતા અમીરગઢ પોલીસે તેની ઊંડાણપૂર્વકની તપાસ કરતા સમગ્ર જમીન કૌભાંડમાં ભરત માળી પણ સંડોવાયેલો હોય તેવું સામે આવતા અમીરગઢ પોલીસ દ્વારા ભરત દીપાજી માળી નામના શખ્સની અટકાયત કરી અને તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ન્યૂઝ પોઈન્ટ ચેનલ ફરી એકવાર જમીન કૌભાંડ મામલે સાચી સાબિત થઈ છે અને સરકારી જમીનના ખોટા હુકમ કરનાર અને જમીન કૌભાંડ મામલે પોલીસ તપાસમાં વધુ નામ ખુલે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.